ગુસાઈજી મહારાજ જ્યારે લીલા કરવાના હતા ત્યારે પોતાના સમસ્ત પરિવારને, સાથે સાથ બાળકોને, વહુજી બેટીજીઓને શ્રીનાથજી સન્મુખ ઊભા કર્યા છે. બધાને પત્રો દ્વારા મેસેજ મોકલાવ્યા છે કે બધા અહીંયા આવો અને પ્રભુની સન્મુખ આપણે બધા એક વખત ઉપસ્થિત થઈએ. જ્યાં બધા આવી ગયા છે ત્યારે ગુસાઈજીએ શ્રીનાથજી પાસે બે વચનો માંગ્યા છે. કયા બે વચનો? ગુસાઈજીએ કહ્યું કે બાબા, આજ મુકુ આપસે દો વચન ચાહીએ. કા વચન ચાહીએ કાકાજી, આજ્ઞા કરો. पहलो वचन तो बाबा आप मुझको यों दो, ये दो पहलो वचन कि जो समस्त वल्लभकुल परिवार आपके सामने विराज रहो है, बहू जी, बेटी जी, बालक, आप कभी भी इनको हाथ नहीं छोड़ोगे। પ્રભુ આગે કરે કે પાકું. વલ્લભકુલ બ્રજવાસી સદા મેરે જીવન પ્રાણ. વલ્લભકુલ પરિવાર ભલે ડાબા હાથે મારી ઝારીજી ભરશે, ભલે મને પીઠ કરીને ઊભા રહી જશે, પણ હું ક્યારે પણ એમનો પરિત્યાગ, એમનો ત્યાગ હું ક્યારે નહીં કરું. પ્રથમ વચન શ્રીનાથજી પાસે માંગ્યું. બીજો વચન શ્રી ગુસાઈજીએ માંગ્યું છે શ્રીનાથજી પાસે કે બાબા, आज तक आपने जो लीला करी, जो आपने नटखट, जो आपने उधम ब्रज में करी, अब कलयुग के जीव को वो अधिकार, वो सामर्थ्य नहीं है कि आपकी वो लीला को वो लोग झेल पाए। અને તેથી શ્રી ગુસાઈજીએ પોતાની આંગળી લીધી છે અને શ્રીનાથજીના ઓષ્ઠ ઉપર, હોઠ ઉપર દબાવી દીધી છે અને કહ્યું છે કે બાબા, આજ કે બાદ આપ હંમેશા ચૂપ હો જાઓ. તમે માનશો નહીં વૈષ્ણવો, પણ આજે પણ નાથદ્વારામાં શ્રીનાથજીમાં અમે દર્શન કર્યા છે પ્રભુ કૃપાથી. શ્રીનાથજીના આજે પણ ઓષ્ઠ છે, જે પ્રભુના અધર છે, આમ જાણે દબાયેલા હોય, વ્યક્તિ આમ આંગળી મૂકી હોય ને એવા છે. તમને દર્શન નહીં થાય, કારણ કે એક ધક્કે અંદર, બીજે ધક્કે બહાર. બોલ ગિરિરાજ ધરણ કી. પણ પ્રભુની કૃપાથી અમને સૌભાગ્ય પ્રાપ્ત થયો છે. વસ્તુતઃ તમને સાચે દર્શન થાય કે શ્રીનાથજીના ઓષ્ઠ જાણે આમ દબાઈ ગયા હોય, તેને બંધ કરી દીધા હોય કોઈએ. અને તે દિવસથી શ્રીનાથજીએ હંમેશા માટે પોતાની જે લીલા હતી એનો પ્રભુ તિરોધાન કર્યો છે.